તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, Ganesh Music બ્લોગ તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. તમારામાં નવા નવા અંદાજમાં કંઈક નવું મેં લાવતો રહીશ. અને અત્યારે વાગી ગયા છે 9 વાગ્યા છે, પણ બધાને ગુડ મોર્નિંગ. અને આપણે કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ખેતરમાં છું. અમારી મકાઈ છે આ. પણ આજે મેં જઈ રહ્યો છું બેડી ગામમાં. આજે ખૂબ મજા પાડી. મનહર બારીયા ઉઘાડા છે અહીંયા. ઉઘાડા તમે જુઓ, મનહર બારીયા અહીંયા છે. તો આજે ગાધું ને ભજન અહીંયા તો? હા હા.
નમસ્કાર મિત્રો, હું છું મનોહર બારીયા. પહેલા તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. અને Ganesh Music બ્લોગમાં લાઈક ને શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને
કંઈ નહીં, બસ બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. અને અમારે એક વાડામાં મકાઈ નહીં ઉગી તે પેલા લોકો જુઓ પાણીવાળા છે અને આ વોરવાનું ચાલે છે. આ પતી જાય વોરવાનું એટલે પછી પાછા નવી શક્તિ આપણે મકાઈ ઓરશું. બાકી ખેતીમાં હજી આપણે ફૂલ રસ છે ભાઈ. અને જેવો તમે સપોર્ટ કરો છો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે જવાનું છે બેડી ગામમાં પાછા દિવસે શ્રીફળ વધેરવાના, હોમનું ને એવું બધું. હમણાં પાછો દિવસનો હજી પ્રોગ્રામ હોય છે. કંઈ નહીં, બસ બન્યા રહેજો. આ ભાઈ હમણાં નથી આવવાના, આવવાના છે અક્ષય ભાઈ. અહીંયા આવતો રે. એમાં બોલો.
નમસ્કાર મિત્રો, હું છું અક્ષય બારીયા.
બોલ બીજું. મને બોલતે નથી આવડતું. કંઈ નહીં, બસ બન્યા રહેજો. હાલો.
બારીયા. અને કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને હું આજે ઘેર રહેવાનો છું. મારા પપ્પા મંગળવારે જવાના છે. તો કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. Ganesh Music બ્લોગમાં લાઈક ને શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બરાબર, ગાડી સ્ટાર્ટ કર.
ગાડી.
હા.
તો દોસ્તો, મેં ગાડી સ્ટાર્ટ કરી, હજુ આવડતી નથી પણ ચાલુ કરી દોસ્તો. સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો.
બધાને જય સિયારામ. અને કેમ છો? અમે જઈ રહ્યા છીએ બેડી ગામને આંગણે પાછા ફરીવાર ખૂબ મોજ પાડવા માટે. તો મારી સાથે કલાકાર છે એવા રાજુભાઈ નીકળી ગયા છે પાછા ખૂબ મોજ કરવા માટે દિવસે. તઈ જઈને કેટલી મજા આવે આપણે અમને બતાવીએ, બરાબર? ચા પડે. ઓકે. તો બે ઘડી તઈ જઈને ઉભા રહીને અમે તમને કહેશું છે કહેવાના એ ખાલી કઈ કઈ નહીં, બન્યા રહેજો.
દર્શન રે દાદા ભાતીજીના મંદિરે.
મારે ફાગવેલ ધામમાં જાવા રે, સુરા ભાથીજીના મંદિરે. જય હે.
તારું ફાગવેલ ધામ ઘણું મોટું રે, દાદા ભાથીજીના દર્શને.
મારે ફાગવેલ ગામમાં જાવું રે, સુરા ભાથીજીના મંદિરે.
ફાગવેલ ધામમાં જાવું રે, દાદા ભાથીજીના મંદિરે.
જય ભાથીજી.
મારે રણુજા ધામમાં જાવું રે, રામદેવ પીરના દર્શને.
મારે રણુજા, મારે રણુજા ગામમાં જાવા રે, રામદેવજીના મંદિરે.
મારે રણુજા ધામ ઘણું મોટું રે, રામદેવ પીરના દર્શને.
આહા.
મારે પાવાગઢ ધામમાં જાવા રે, કાલિકા માના મંદિરે.
મારે પાવાગઢ, હે મારે પાવાગઢ ધામમાં જાવો રે, કાલિકા માના દર્શને. તારો પાવાનો ડુંગર ઘણો મોટો રે, કાલિકા માના દર્શને.
મારે રાવા કે પાવાગઢ ધામ રે, કાલિકા માના દર્શને.
બરાબર રાજુભાઈ, બરાબર.
ભાતી રે કાણી રે બેસોની.
માતા પાવાગઢ છોડીને વેલાયા, માતા જોડે સજી
માતા જોડે સજો શણગાર, માતા પાવાગઢ છોડીને વેલાયા.
માતા પાવાગઢ છોડીને વેલાયા, માતા જોડે સજી.
માતા પાવાગઢ છોડીને વેલાયા, માતા જોડે સજો શણગાર.
માતા દુખિયાની વારે વેલાયા, માતા જોડે સજી શણગાર. માતા વાજિયાની વારે વેલાયા, માતા જોડે સજી શણગાર.
માતા દુખિયાની વારે વેલાયા, ઓ માતા જોડે સજો શણગાર.
એ ખોડલમાં જુનાગઢ છોડીને વેલા આવ, ઓ ખોડલમાં તોડે સજી શણગાર.
ખોડલમાં મોઢે કરે પુકાર, ખોડલમાં સુડે સજો શણગાર.
ખોડલમાં સાહેલીઓ જોવે તમારી વાટ, ઓ ખોડલમાં તોડે સજી શણગાર.
ખોડલમાં રમવા ખેલવા આવો રે, ખોડલમાં સુડે સજો શણગાર.
સુરણ ઘોડલીઓ શણગારો રે હાવ તેની વાર, સુરણ ઘોડલીઓ શણગારો રે હાવ તેની વાર.
માથે ઘોડલીઓ શણગારો રે હાવ તેની વાર, સુરણ ઘોડલીઓ શણગારો રે હાવ તેની વાર.
તારે રમવાના ખેલવાના દાડા રે હાવ તેની વાર, તારે રમવાના ખેલવાના દાડા રે હાવ તેની વાર. રામદેવ તોરણિયા બંધાવો રે હાવ તેની વાર, રામદેવ તોરણિયા બંધાવો રે હાવ તેની વાર. એ તારા ઘોડલિયા શણગારો રે હાવ તેની વાર, તારા ઘોડલિયા શણગારો રે હાવ તેની વાર. અને હવે આપણે.